હર મહાદેવ દોસ્તો, ભૂપત ડી સાથે સિદ્ધપુર ભૂપત ડી બ્લોકમાં સ્વાગત છે દોસ્તો. આજે રવિવારની રજા હતી અને હેડ્યા છીએ અમે આજે મુકેશ્વર. તો આપણા વિડીયામાં બન્યા રહો દોસ્તો. છે કે મુકેશ્વર હવે જવાની તૈયારી છે. ત્રણ ને સાડા ત્રણ વાગી ગયા, ગાડી ભરાઈ ગઈ છે. હા, હર મહાદેવ, હર મહાદેવ. ચલો ભાઈ, અમે મુકેશ્વર હવે હેડવાની તૈયારી છે. ગાડી નીકળી ગઈ છે. જો અરવિંદભાઈ ડ્રાઈવર છે, થોડું ફોકસ ભાઈ.
લાઈક ફોલો ચલો કરજો.
હા બરાબર, દીનુભાઈ સાથમાં છે અને આખી ગાડી પેક ભરેલી છે. હા બરાબર, રેડી. આ આપણું ગોમ છે અને આ મંદિર છે. અમારા ગોમનું એક મંદિર છે જોગણીમાનું અને બાજુમાં છે સિગોતરમાનું. હા, અમારે ગોમનો રોડ છે લાલપુર ઇન્દિરાનગરનો. બરાબર દોસ્તો, આપણે આગળની સીટમાં બેઠા હતા પણ એ શૂટિંગ ઉતારવાની કોઈ મજા ના આવી એટલે આપણે વચલી સીટમાં આવતા રહ્યા છીએ. કેમ કે વચલી સીટમાં મજા આવે, આનંદ આવે. ચલો ભાઈ, આ એવી ગાડી ચડીએ આપણે દોસ્તો. મુકેશ્વર જવાનું હોય ભાઈ, આપણે મુકેશ્વર જવાનું હોય એટલે મુકેશ્વર તમને પાણી પાણી બતાવશું. કેમ કે અમારે સરસ્વતીજી નદી આવે છે, એ નદીમાં ડેમના દરવાજા કેટલા ખુલ્યા છે મુકેશ્વરના, કેટલા નહીં ખુલ્યા એ તમને બતાવશું. એટલે તમે આ વિડીયામાં બન્યા રહેજો ભાઈ. દોસ્તો, આ સરસ્વતી નદી છે અમારા સિદ્ધપુરની અને ત્યાંથી અમે હેડ્યા છીએ મુકેશ્વર જવા માટે. તો આ અમારું એક મંદિર છે, મહાકાળી મંદિર ચોક કહેવાય. આ આ સરસ્વતી નદી છે અને દોસ્તો આ મહાકાળીનો ચોક આવ્યો. આ બાજુ મહાકાળીનું મંદિર છે. આ મહાકાળીનું મંદિર છે દોસ્તો. હમ અને રોડ જાય ચાટાવાડા, સમોડા, નાગવાસણ, અમે એ રૂટ ઉપર થઈને જઈશું. અને આ નદી આજે પણ પાણી છે નદીમાં. આગળ વરસાદ આવ્યો તો દોસ્તો, તો પાણી ભરેલું હોય, પણ મુકેશ્વરના ડેમ ખોલ્યા છે દોસ્તો, એટલે થોડી સંભાવના છે આપણે જાતે આજે. આ સરસ્વતી નદી અમારા સિદ્ધપુરની અને આ બ્રહ્મેશ્વર મહાદેવ આવ્યું દોસ્તો, અને વાલકેશ્વર મહાદેવ, આ બ્રહ્મેશ્વર મહાદેવ. હર હર મહાદેવ, હર મહાદેવ. સધીમાં દોસ્તો, આજે રવિવાર છે, પબ્લિક બહુ હોય છે રવિવારના દિવસે સધીમાં એ. અને આ ચાટાવાળા વાળી સધીમાનું મંદિર. જો બાઇક વાળા કોક રહી જાય જેવા જ હોય યાર. દોસ્તો, આગળ ચાટાવાળા આવી છે. તમને પૂરો પૂરો વિડીયો મળશે દોસ્તો અમારા બ્લોકમાં, ભૂપત ડી બ્લોકમાં.